અમદાવાદ, રાજકોટ હોય કે પછી સૌરાષ્ટ્ર, ઓલ ઓવર ગુજરાતના લોકો આવે છે Surat. અને વાત કરીએ ઓલ ઓવર ગુજરાતની તો શું, ઓલ ઓવર ઇન્ડિયાના લોકો આવે છે ટેક્સટાઇલની પરચેસિંગ માટે ખાલી ને ખાલી સુરતના અંદર. સુરતના અંદર એવું તો શું છે ટેક્સટાઇલના માટે કે આટલા બધા લોકો, ઓલ ઓવર ઇન્ડિયાના લોકો પરચેસિંગ કરે છે ખાલી ને ખાલી સુરતના અંદરથી? કંઈક તો એવી વસ્તુ હશે ને મિત્રો, કંઈક તો એવું સિક્રેટ હશે, કંઈક તો એવો રાઝ હશે ને કે ખાલી ને ખાલી સુરતની કેમ આટલું ટેક્સટાઇલ નામ આપવામાં આવતું હોય છે. અને એ જ આપણે જોવાના છે આજના વિડીયોના અંદર કે સુરતને Textile Hub કેમ કહેવામાં આવતા હોય છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોના અંદર આપણે જોઈએ કે સુરતને Textile Hub શા માટે કહેવામાં આવતું હોય છે અને અમદાવાદ, રાજકોટ, સૌરાષ્ટ્ર, દિલ્હી, મુંબઈથી લોકો અહીંયા પરચેસિંગ કરવા શા માટે આવતા હોય છે. તો મિત્રો, તમને તો ફર્સ્ટ ઓફ ઓલ એટલું તો ખબર હશે કે Surat એટલે કે Textile Hub, પણ આ શા માટે છે હું હું તમને કહું મિત્રો, સુરતના અંદર પૂરા ઇન્ડિયાથી બધાથી વધારે ફેક્ટરી અહીંયા છે, બરાબર? કપડાની ફેક્ટરી, કપડું અહીંયાથી બને છે. સુતરાઉ લઈ લો, સિલ્ક લઈ લો કે પછી તમને કોઈ પણ ફેબ્રિક લઈ લો, બધા એ ટુ ઝેડ લગીના ફેબ્રિક અહીંયા બને છે, ડિઝાઇન અહીંયા થાય છે. પછી તમને પેલા ખબર હશે ને લૂમ્સના મશીન, પછી પેલા સંચા ખાતાના મશીન, એ પણ બધાથી વધારે સુરતના અંદર છે. એટલા માટે સુરતને Textile Hub કહેવામાં આવતું હોય છે. અને આ ટેક્સટાઇલ હબના અંદર બધાથી ઓછી રેટના અંદર અને સરસ ક્વોલિટીના કપડાં શું તમને ખબર છે ક્યાં મળશે? તો હું તમને કહું, અજમેરા ફેશનના અંદર મળવાનું છે. અને અજમેરા ફેશનના અંદર વાત કરીએ તો આપણે ત્યાં તમને મેન્સવેર, કિડ્સવેર અને લેડીઝ વેરની તમામ વસ્તુઓ એક જ જગ્યાએ મળી જતી હોય છે. એટલે કે વન સ્ટોપ સોલ્યુશન છે ટેક્સટાઇલનું, રાઈટ? અહીંયા તમને કંઈ પણ વસ્તુ ખરીદવી હોય ભાઈ, આપણા ત્યાં બધું મળી જશે. એકવાર તમે આવશો ને, ખાલી હાથ પાછા નથી જવાના, એ મારી ગેરંટી છે. બાકી મિત્રો, કેમ આટલા લોકોની પસંદ બન્યું છે અજમેરા ફેશન, કેમ પસંદ બન્યું છે Surat? સુરતનું તો આપણે જોઈ લીધું કે હા, Textile Hub છે, એટલા માટે લોકો બધાથી વધારે અહીંયાથી પરચેસિંગ કરતા હોય છે. નાઇન્ટી પર્સન્ટ લોકો અહીંયાથી પરચેસિંગ કરતા હોય છે કપડાની, કારણ કે કપડું અહીંયા જ બનતું હોય છે. અહીંયાથી સસ્તું કપડું તમને પૂરા ગુજરાતના અંદર, પૂરા ઇન્ડિયાના અંદર ક્યાંય નહીં મળતું હોય છે, બરાબર? હવે આપણે આવી જઈએ કે અજમેરા ફેશનના અંદર શું મળશે, તો હું તમને કહી દઉં, આપણા ત્યાં તમને આ ટાઈપની પ્રોડક્ટ મળવાની છે. અને પ્રોડક્ટ એટલે કે આ જોઈ શકો છો તમને એકદમ ઈ વન ક્વોલિટીની. મિત્રો, હાલમાં તો હું તમને ખાલી કુર્તીસના કલેક્શન બતાવું છું, બરાબર? એમ તો આપણા ત્યાં તમને સાડી, લહેંગા, સૂટ મટીરિયલ, કિડ્સવેરના અંદર નાના બાળકોની તમામ વેરાયટીઝ, મેન્સવેરના અંદર બી તમામ વેરાયટીઝ મળી જતી હોય છે. બાકી કલેક્શનની વાત કરું તો બધા સિટીની પણ ચોઇસ બન્યું છે અજમેરા ફેશન. લોકો અહીંયાથી ખાલી ને ખાલી, મતલબ એમ નથી કે ખાલી સુરતના અંદર આવતા હોય છે, આજુબાજુના લોકો આવતા હોય છે, એવું નથી મિત્રો. લોકો ફોરેનથી પણ અહીંયા આવતા હોય છે જસ્ટ because of purchasing. એટલે કે અહીંયાની ક્વોલિટી જેવી છે મિત્રો, અહીંયાની ક્વોલિટી તમે એકવાર જોશો ને, એકવાર હાથમાં પકડશો ને મિત્રો, તો તમને ફીલ આવશે કે હા ભાઈ, આ વસ્તુ માર્કેટના અંદર આટલી રેન્જના અંદર કશે નહીં મળશે અને એ મારી ગેરંટી છે. એકવાર મિત્રો આખું છે ને તમે માર્કેટ ફરીને આવજો, બરાબર, એન્ડ then Ajmera ફેશનના અંદર આવજો, તમને આમ લાઈક તફાવત ખબર પડી જશે મિત્રો. આટલું હવે વિચાર કરો, આટલું કોઈ ના બોલતું હોય કે તમે ફૂલ ઓફ જોઈ લો એન્ડ then આપણા ત્યાં આવો, આટલું બોલું છું તો કંઈ તો કંઈક વસ્તુ હશે ને. અને જો તમને પણ વિઝિટ કરવી છે ને તો વિઝિટ કરવું હજી પણ ઇઝી થઈ ગયું છે. આપણા ત્યાં તમને પિકઅપ ડ્રોપની ફેસિલિટીઝ મળી જતી હોય છે, સાથે સાથે ઓનલાઈન વીડિયો કોલ સુવિધા છે, જેથી તમે વધુ કલેક્શન જોઈ શકતા હોય. આપણે તો ખાલી વિડીયોના અંદર મિત્રો ખાલી તમને છે ને એમ એક્ઝામ્પલ બતાવતા હોય છે, કહેવાય ને કે ખાલી ઝલક બતાવતા હોય છે. અને જો તમને પ્રોપરલી જોવું હોય ને તો તમે વીડિયો કોલના થ્રુ જોઈ શકશો. વીડિયો કોલના થ્રુ તમે આ ટાઈપના fancy fancy collection, fancy article જોઈ શકશો, કેટલી પ્રાઇસના છે એ પણ જોઈ શકશો. અને પ્રાઇસ પર આવી જ ગયા છે તો હું તમને સ્ટાર્ટિંગ રેન્જ કહી દઉં. અહીંયા તમને આ ટાઈપના આર્ટિકલ્સ ફોર ડબલ નાઇનના સ્ટાર્ટિંગ રેન્જ પર મળી જશે, એટલે કે ચારસો નવ્વાણું. અને વાત કરું કલેક્શનની તો કલેક્શન એકદમ બ્યુટીફુલ બ્યુટીફુલ છે. એક જ વિડીયોના અંદર આપણે નહીં જોઈ શકશો બધું, તો એટલા માટે જરૂરથી એકવાર મુલાકાત લેજો. અને I hope Surat શું છે, સુરતને શા માટે Textile Hub કહેવામાં આવતું હોય છે અને આ ટેક્સટાઇલ હબના અંદર એક real manufacturer કયો છે, આ બધાના આપણે હજી છે ને ક્વેશ્ચનના આન્સર લઈ લીધા છે I hope આ વિડીયોના અંદર. અને કંઈ પણ હજુ પણ ક્વેશ્ચન છૂટી જતો હોય તો કમેન્ટના અંદર જરૂરથી જણાવજો, એના ઉપર પણ આપણે પ્રોપરલી વીડિયો બનાવશું. તો આજનો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બેલ આઇકન છે તેને પણ જલ્દીથી પ્રેસ કરજો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.